સુરતમાં ગોડાદરા પોલીસની ટીમે ગાંજાના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં ગોડાદરા પોલીસની ટીમે દેવદ ચાર રસ્તા પોલીસે નાકા પોઈન્ટ પરથી મોપેડ પર જતા મન ગોપાલ સિંઘ અને વિકી શિવકુમાર યાદવને ઝડપી પડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી વીસ હજારની કિંમતના બે કિલો ગાંજો, બે મોબાઈલ ફોન અને પિસ્તાલીસ હજારની મોપેડ મળી કુલ પંચોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર, અશ્વિનકુમાર રેલવે લાઇન પાસેથી રવિ નામના ઈસમ પાસેથી ગાંજો લાવ્યા હતા અને કોને આપવા જતા હતા તે મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ ટેક્સટાઇલ માર્કેટમાં મજૂરી કામ કરે છે. આ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આચાર્ય અને એમના સ્ટાફને એક બાતમી મળેલી કે એક બે ઈસમો છે એ પોતાના મોટરસાઇકલ ઉપર ગેરકાયદેસર ગાંજો લઈને નીકળવાના છે. જે સંદર્ભે તેઓએ દેવદ ચોકી પાસે વોચ રાખી અને માણસો ગોઠવેલા. જે સંદર્ભે જે બાતમીવાળું વર્ણનવાળું મોટરસાયકલ સ્કૂટી નીકળતા તેઓને ચેક કરતા એમાંથી બે ઈસમોના કબજામાંથી બે કિલો જેટલો ગાંજો મળેલો છે, જેની અંદાજે કિંમત વીસ હજાર અને એમની પાસેથી બે મોબાઈલ અને જુપિટર સ્કૂટી એ સાથે પંચોતેર હજારનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલો છે. અને આ જે બંને ઈસમો છે એ વિક્કી યાદવ અને અનંત સિંહ, એ બંનેની ધરપકડ કરવામાં આવેલ છે. પોલીસે વધુ તપાસ કરી અને હાલ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપી એ હજી હજી આ તપાસ પોલીસ કરી રહી છે. રિમાન્ડ દરમિયાન ખ્યાલ આવશે કે આરોપી એકચ્યુઅલ કઈ બાજુ અને કોને આપવા માટે લઈ જતા હતા. જે એમનો રિસીવ જે એમને મેળવેલો એ અશ્વિની કુમાર પટેલની જે રેલવે લાઇન છે ત્યાંથી રવિ નામના એક ઈસમ પાસેથી આ મુદ્દામાલ મેળવેલાનો હોવાનો હાલ હકીકત એવો પાસેથી જણાય. શું કહો છો?
આરોપીની ગુનાહિત ગુનાહિત ઇતિહાસ કંઈક?
ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. પોતે બંને ટેક્સટાઇલ માર્કેટમાં મજૂરીનું કામ કરી રહેલાનું જણાય આવેલ છે.